તો ગાઈસ, આજે અમે ચણિયા ચોળી માટેનું બીજું જે સૌથી મોસ્ટ ફેમસ માર્કેટ છે અમદાવાદનું, ત્યાં જઈ રહ્યા છે.
એ છે રતનપુર.
અરે યાર, એમણે ગેસ કરા દેવાનું હતું. એટલે પછી અમે અહીંયા દશામાના મંદિરે ગાડી મૂકી હતી, એટલે પછી અમે કીધું.
હા ગાઈસ, ભીડ એટલી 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 ભીડ હતી કે જવા દો, વાત જ જવા દો એને.
બહુ જ ભીડ હતી. આ જુઓ તમે ભીડ જુઓ. અમે તો ત્યાં ગાડી મૂકી દીધી, એ બહુ જ સારું કર્યું. ચાલીને ગયા ને તો અડધા કલાકે પહોંચી રહ્યા.
એ જ. આ જો, અમને છે ને અહીંયા ધાલગઢવાડ જે છે ને ત્યાં એક બે દુકાન મળી ગઈ હતી, તો અમે ત્યાંથી લીધું.
હા, આ આગળ આગળનું જ છે, એટલે તમારે ક્યાંય અંદર ઢાલગરવાડામાં નથી જવાનું, પણ આ બહારની સાઈડ છે.
વિડીયો. હા. હમ. અને મેઇન સજેશન તો એ જ રહેશે કે નવરા ચણિયા ચોળી માટે લો ગાર્ડન બેસ્ટ છે.
હા હા, રતનપુરમાં ચણિયા ચોળી માટે નથી, પણ તમને બ્લાઉઝની બહુ મળશે અને જ્વેલરી.
અહીંયા એટલી બધી શોપ નથી. હા હા, બ્લાઉઝ, દુપટ્ટા, જ્વેલરી બધું બહુ છે.
અને આજે મેં પટ્ટો દેખાડ્યો ને, વીસ રૂપિયા મીટર હતો.
પણ હા,
એ તમારે ઘાઘરો લાવીને પછી નહીં નીચે લગાવવાનો હોય, એ વીસ રૂપિયા.
એ જ. આ જો બધું હેર એસેસરીઝ છે અને અહીંયા બહુ છે ને નાના બહુ થર્ટી રૂપીસ અને મોટા બહુ સિક્સટી રૂપીસના હતા.
હા, આના બધી જ બુટ્ટીઓ સો રૂપીસ, સો રૂપિયા.
સસ્તું તો ઘણું હતું.
સસ્તું તો ઘણું હતું, પચાસ રૂપિયાનું.
પેલું કાનવાળું બધું પચાસ રૂપિયાનું, આ જો ત્રીસ રૂપિયાના નાના નાના.
એ મેં લીધું આજે, એટલે આવશે આગળ, એટલે હું બતાવીશ.
હા, એ બહુ મસ્ત હતું. અને અહીંયા રતનપુર મેઇન છે ને જે લગનવાળી ખરીદી હોય ને, મોટી મોટી ચણી ચોલી છે, હા, એની માટે છે.
આ હા, પણ પણ છોકરાઓ માટે રતનપોળ બેસ્ટ છે ભાઈ.
હા, અરે હજારમાં ત્રણ કુર્તા હતા, એટલા મસ્ત મસ્ત ને બધા.
એટલે છોકરાઓ જે કમ્પ્લેન કરતા હોય છે ને કે અમદાવાદમાં છોકરાઓ માટે તો કાંઈ છે જ નહીં, એટલે આજે તમારા માટે અમે આ વિડીયોમાં સૌથી વધારે તમારા માટેનો જ વિડીયોની ટાઈમિંગ આવશે.
એ કેડિયું, હા, બહુ મસ્ત. આ જો, મેં છે ને મારા ભાઈ માટે કુર્તો લીધો. અહીંયા બસો બસોના હતા, પછી અંકલે અમને દોઢસોમાં જ આપી દીધો, કેમ કે એ તો જો અહીંયા રહેવાનું જ છે, પહેલી પ્રાઇસમાં નહીં લેવાનું, પછી એ માની જ જાય.
હા હા હા, આ વાળો ગ્રીન વાળો લીધો અને પછી અમે નાળિયેર પાણી પીધું, કારણ કે ભીડ એટલી હતી કે ચક્કર આવી જાય, એટલે હાઇડ્રેશન માટે કાંઈક તો જોઈએ જ ભાઈ પહેલાં.
હા, અમે હા અહીંયા આવી ગયા. એ જ પંચોતેર રૂપિયાનું હતું, પણ અમે બંને પછી એકમાં જ કામ ચલાવી દીધું.
અને આ રતનપોળની એકદમ સામે આ દુપટ્ટા મળતા હતા, અને આ અહીંયા ચારસો, ત્રણસો પચાસ, હજાર એવી રીતે ભાવ હતા, ત્યાં ઉપર લખેલા જ હતા.
હા, અહીંયા મેઇન વસ્તુ એ હતી કે ફિફ્ટી પર્સન્ટ અમને એવું વિડીયોની ના પાડી રહ્યા હતા, એટલે અમે એ વિડીયો નથી લીધા, નહીં તો છે ઘણું બધું.
હા, નથી લીધા. અને ગાઈસ, અહીંયા જે આ ગ્રીન એન્ડ રેડ વાળું જે છે ને, આ આ મેં લીધું આજે.
હા, ઇયરિંગ્સ, ટીકો અને ચોકર, આખો સેટ.
ટીકો અને ચોકર, આ જો આખું, એ બી ખાલી બસો રૂપિયામાં.
બહુ જ મસ્ત છે બધામાં ચાલી રહી.
બહુ જ મસ્ત છે.
આમ એ લઈને એટલી ખુશી મળી ગઈ ને કે હા હા
હા ભાઈ, અમારે તો રતનપુર જવું સફળ થઈ ગયું.
હા, આ ફરક પડશે જ. લો ગાર્ડન આ ચારસો પાંચસો કહેતા હતા અહીંયા, આ બધું સો સોમાં કહેતા હતા.
હા, આ સો સો માં છે. અને પેલી આ જો, આ બધા જે છે ને, આ તો સાહીઠ સાહીઠમાં કહેતા હતા.
હમ પેલા ત્રીસ, નાના નાના.
નાના ત્રીસ. અને પણ આ કેટલું મોતીની લડીઓ ને બધું લગાડેલું.
એ જ તો.
અને આ જો ઈયર પીસીસ છે ને, આ બી મેં લીધા છે.
આ જો, આ મને તો આવું લેવું હતું, પણ હવે હજાર વસ્તુ થઈ ગઈ છે એ જ.
આવું લેવું છે પણ કેટલું એ જ.
અહીંયા છે ને કંદોળા ને બધું બહુ મસ્ત.
આ વાળો ઈયર પીસ લીધો છે, મોર વાળો, પચાસ રૂપિયામાં ખાલી.
જો કેટલો મસ્ત છે.
અને જો ખુશી જુઓ,
અને એટલી ખુશ થઈ ગઈ હતી ને ભાઈ.
શોપિંગ કર્યા પછી રીતે જે ખુશી આવે ને ચહેરા પર.
એ જ. અને
અને અહીંયા તમને પેલી બધી જ્વેલરી બી બહુ જ જોવા મળશે. લગ્નનું તો માર્કેટ છે જ એટલે.
આ જો.
અને આ જુઓ કુર્તાઓ છોકરાઓ માટેના કેટલા સારા સારા છે. આ વાળા જે કુર્તા છે ને એ અઢારસોના ત્રણ હતા, પણ એની ક્વોલિટી બી બહુ જ સારી હતી.
હમ અને અહીંયા કેવું હતું કે દુકાનો મેન શાદી વાળી હતી, પણ એની અંદર એ નવરાત્રી વાળું રાખ્યા હતા.
હા, વાળું રાખ્યા હતા.
હા
હા, અને મેન્સ માટે તો છે જ. મેન્સ બોલું છું હવે, પછી બધા કરેક્ટ કરવા આવશે.
હા, એ જ.
મેન, હા, મેન.
કઈ
અને આ જે આ વાળા જે ભાઈ હતા ને એ બહુ સ્વીટ હતા, એમણે અમને બહુ જ વિડીયો લેવા દીધા.
આ જો ઘર ચોલું બહુ મસ્ત છે. આગળ છે ને એ બી એમનું આખું કહેશે કે આટલું આટલું છે.
હા, કહેશે, હા, કારણ કે એમને ઝેનઝી પૂકી નીકળ્યા, એમને વિડીયોમાં આવું હતું એટલે એ કહેશે, હમણાં સમજાવશે, આવવા દો.
એ બહુ મસ્ત હતું આ. મને તારી ડિટેલિંગ એટલી ગમે ને ભાઈ. અને આ બધી છે ને સાત હજાર ને એટલાની જ હતી આટલી આટલી.
હા હા, રંગોલી નામ હતું, એટલે તમે જઈને અમે રેકમેન્ડ કરીએ છીએ.
હા, જો હવે આ જો.
ये हैंडवर्क की साड़ी है, ठीक है। हैंडवर्क में साड़ी लहंगा दोनों है। इसमें ये ब्लाउज आएगा स्टिच किया हुआ,
ઓકે,
ठीक है। इसमें कलर छह कलर आते हैं और बंदेज की साड़ियाँ भी है। और ये हैंडवर्क का है, दूसरा लहंगा है।
ફિશ કટ હે
नहीं, ये पीस कट में नहीं है, पीस कट में नहीं है ये। और ये
સહી.
બહુ મસ્ત કલર છે.
जैसे घरचोला बोलते हैं इसको, ये घरचोला है और ये भी घरचोला है।
હા, ગુજરાતીમાં હોય. હા,
ये शादी ब्याह में पहन सकते हो वो साड़ियाँ है। और ये मैरिज के हिसाब से बंदेज में साड़ियाँ है।
ये સિલ્ક में.
તો ગાઈસ, તમને ટ્રાફિકનો અવાજ તો ખબર પડી જ ગઈ હશે.
હવે આ વાળા શોપ પર અમે ગયા હતા, એનું નામ છે જલિયાણ ટ્રેડિશનલ. અહીંયા છોકરાઓ માટે જે સારા સારા કુર્તા હતા, સાડા ત્રણસોના બી હતા, સાડા સાતસોના બી હતા અને એક હજારમાં ત્રણ બી હતા.
અહીંયા સ્પેશિયલ, હા, સ્પેશિયલ ઓફર એક હજારમાં ત્રણ કુર્તા હતા.
ત્રણ વાર આ જે બતાવે છે ને બધા એક હજારના ત્રણ વાળા બતાવે છે. પછી એક ખાલી એક બ્લેક આભલાવાળું આવશે ને એ સાડા સાતસોનું હતું, પણ એ તો ભાઈ જે ભરચક હતું, મસ્ત લાગે.
હમ બહુ મસ્ત હતા, બહુ.
આ બધા તો એક હજારના ત્રણ વાળા છે.
આ છે ને અહીંયા જોઈને એવું લાગે કે કેવું કાબર ચિત્રું છે, પણ એ પહેરો ને ત્યારે બધું એવું જ હોય છે.
હા, અને નવરાત્રીમાં આવું જ સારું લાગે, થોડુંક તો જોઈએ ભાઈ.
કેમ કે હા, હવે આ જો, આ વાળો બહુ જ મસ્ત હતો.
આ બહુ મસ્ત હતો ભાઈ, આ બહુ મસ્ત હતો.
અને હજારમાં ત્રણ શું ખોટા ભાઈ, એક ગ્રુપ લઈને આવો તો એ આરામથી થઈ જાય.
હા, અને એમ બી તમે તો, હા, અને આ લોકો તો ત્રણ દિવસ પહેરીને ફરી રિપીટ કરે તોય ચાલે.
આ જો, આ બી બહુ મસ્ત હતો. એ જ તો, ત્રણ વરસ બી રિપીટ કરી દે.
તોય ચાલે ભાઈ.
જો મસ્ત હતા બધા, બ્લેકમાં બહુ વેરાયટી હતી.
ગ્રુપમાં જ જવાય. બ્લેકમાં હ, પણ સારું બી તો બ્લેક જ લાગે છે.
એ જ. આ જો આખું અહીંયા આ વાળા તો હવે બહુ જૂની ફેશન થઈ ગઈ છે.
બહુ જ. હા,
બહુ જ તમે પહેરી લીધા છે ભાઈ.
આવા નવા લ્યો હવે, આભલા વાળા લો.
એ જ. આ જો આ વાળી ચણિયાચોળી બહુ ગમી ગઈ. ત્યાં કેટલા કીધા હતા આના?
અઢારસો કે બે હજાર કીધા હતા આના, પણ આખી ચણિયા ચોળી જ હતી.
હા, એ જ.
બ્લાઉઝ સ્ટીચ્ડ બ્લાઉઝ, દુપટ્ટો અને ઘાઘરો આખો, અને ઘાઘરાની અઢાર કલીનો ઘાઘરો હતો, એટલે સરસ ડીલ હતી, કંઈ ખોટું નહોતું.
ઘણું સારું કહેવાય એ જ. આ જો હવે બ્લાઉઝ.
બ્લાઉઝ તો ભાઈ રતનપોળ માટે તમારે જો ખાલી બ્લાઉઝ લેવા હોય ને નવરાત્રી માટે, તો હું તો લો ગાર્ડન કરતાં બી રતનપોળ જ રિકમેન્ડ કરીશ.
બેસ્ટ. બહુ જ બધી પેટર્ન ને આવા આ વ્હાઈટ વાળો તો કેટલો મસ્ત છે.
કેટલું અને કંઈ પાંચસોની આસપાસના જ બધા બ્લાઉઝ છે.
એ જ, અને અડધે તો અમને વિડીયો ના પાડી દીધી, નહીં તો ભાઈ શું એની પેટર્ન્સ એટલી મસ્ત મસ્ત હતી ને આમ આમ પિન્ટરેસ્ટ બી ફીકું પડી જાય.
એવા એવા ડિઝાઇનર બ્લાઉઝ ને કે આમ આપણે, હા, આમ જોઈને ચક થઈ જાય કે ભાઈ આ તો મેં બસ બાર બારથી લીધું છે.
બહુ મસ્ત. આ જો
આ જો આ પાંચસોનું છે.
બહુ જ મસ્ત બ્લાઉઝ હતા.
આ આ બધાની ડિટેલિંગ તમે જુઓ ને તો હવે છોકરીઓને તો ખબર જ છે.
અને એક હા, આ જો આ રીતે બધી ચણિયાચોળી ઉપર ભરાવેલી હતી.
અને ત્યાં છે ને સેલ ચાલતી હતી કે પચીસોમાં છે ને આ પિંક વાળી એવી બે લઈ શકો છો તમે.
હા, એ જ. અને એક જગ્યાએ છે ને આમ બી મસ્ત અને નીચે ઘાઘરો બી એકદમ ભરચક જેવું, આમ આખો સેટ હોય છે ને એવું હતું, પર્પલ કલરનું, પણ બહુ ભીડ હતી તો મિતાલી અંદર પૂછવા બી ગઈ હતી, પણ બહુ મસ્ત હતું એ.
આમ એકદમ ઉપર. હા, બહુ મસ્ત. પણ એમણે જવાબ ના આપ્યો, હું ભીડમાં દબાઈ ગઈ.
હા, આ જો આ સો રૂપિયાના.
આ સો રૂપિયાની જોડી જોડી હતી, જોડી હતી.
હા,
અને આ લો ગાર્ડન છે ને એકલું મળે હા તમને આ.
એ જ તો હોય.
અને આ પચાસ પચાસની બહુ જ મસ્ત હતી આ.
અને આ બધી પચાસ પચાસ. કઈ બી આ બધું તો પચાસ રૂપિયાનું જ હતું, સોનું કઈ જ નહીં, બધું પચાસ.
આ હા, લો ગાર્ડન જેવું નતું અહીંયા કે તમને વધારે કહેશે ને પછી ઉતરશે.
હા, ઘણું સસ્તું હતું અને પેટર્ન બી બહુ મસ્ત હતી. અહીંયા છે ને સેટમાં બહુ વેરાયટી જેવું હતું આની.
વેરાયટી જેવું હતું, હા.
હા હા, બહુ મસ્ત હતું.
એક સિક્કા વાળું જે હતું એ મને ને રુચિને બહુ ગમ્યું.
આ જો બાજુની દુકાનમાં જ બહુ મસ્ત હતું.
આમ પ્રાચીન સિક્કા વાળું, અને એક અલગ જ પ્રકારના હાર આયા હતા, એ મેં પહેલી વાર જોયા.
હા, આમ એકદમ મોટા, પેલા અમને કંદોળો લાગ્યો હતો.
કંદોરો લાગ્યો, પણ એ ભાઈએ કીધું કે આ તો હાર છે.
આ જો આ વાળા હવે છે ને નીચે, આ મને તો અહીંયા કોળી વાળું બહુ ગમી ગયું હતું, એનો ટીકો હતો અને બધું જ હતું.
આ આ જો આ પેલા હાર આયા આ આમાં દોઢસો નહીં નહીં, હા, બસો ના હતા, હા.
આ બધા દોઢસો ના બસો ના હતા. હા હા, બસો ના હતા. આ મિતાલે લીધો એવું જ છે.
આજ હા હા,
ટીકો ને અમુકમાં ટીકા હતા, અમુકમાં ઇયરિંગ્સ હતી, અમુકમાં બંને હતા.
આ જો આ સિક્કા વાળો આવ્યો છે, અમે કહેતા હતા ને પ્રાચીન સિક્કા વાળો.
હા, આમાં ત્રણેય છે જો, ઇયરિંગ્સ, ચોકર અને
આજે મેં કીધું લાઈ હું અલગથી બતાવું આ લોકોને.
કેટલું મસ્ત છે પણ બહુ મસ્ત લાગે.
મસ્ત, અમને તો આવી જ વસ્તુઓ ગમે.
આ જો તે લીધે એના જેવું છે.
જેવું જ છે.
કોળી વાળું મને તો ગમી રહ્યું હતું.
અને હવે છે ને હું કહેતી હતી ને એ વાળું આવશે, જે અમને લાગ્યું કંદોરો છે. આ જુઓ, અમને આ કંદોરો જેને લાગે કે આ સેટ હશે, આટલું મોટું તો કેવી રીતે પહેરવાનું,
આ જો, આ કોને જોઈને લાગે કે સેટ છે? પછી અંકલ અમને બતાવી રહ્યા હતા કે આ સેટ છે ભાઈ.
ગળામાં પહેરવાનું. આમાં ખબર નહીં પડી રહી અમારા ફોનના કારણે, પણ બહુ જ પ્રીતિ હતું.
એ જ, બહુ મસ્ત દેખાઈ રહ્યું હતું, આમ નવું જ હતું એકદમ.
અને બધા છે ને આજે આટલા મોટા મોટા ટુ પીસીસ છે એ ખાલી અઢીસોમાં હતા, હા.
હા,
એટલે બહુ લેવાય છે, એમને ગમતું હોય ને આવું ભરચક પહેરવું, અમે તો મસ્ત રિકમેન્ડ કરીએ.
આ જો આ પેલા બધા
આમાં છે ને કેવું હતું, આ બધા પટ્ટામાં સો, દોઢસો અને બસો. આ જે લાસ્ટવાળા છે ને એમાં તો પટ્ટામાં નીચે પોકેટ બી હતી.
બહુ મસ્ત હતું એકદમ.
બહુ મસ્ત હતું.
મને તો આ બ્લેક વાળું ખબર જ ના પડી કે આ છે શું.
પોકેટ બી છે, એટલે આ છે ને મોબાઈલ કવર જેવું, તમે આમાં મોબાઈલ બી મૂકી દો અને કંદોરો બી થઈ જાય તમારો.
હા, એ જ મેં આને કીધું કે આવો સેટ છે, પછી કે ના, કેમ કે મેં પહેલી વાર જોયું હતું ગાઈસ, તમે સમજી શકો છો. આ જો અહીંયા છે ને, અહીંયા બહુ ભીડ હતી ને, અંદર પર્પલ કલરનું દેખાય છે ખબર, એમાં મિતાલી છેક ઘૂસીને અંદર પૂછવા ગઈ, ભાઈ આ જો પેલો શું કહેવાય આને, ઘાઘરાની અંદર ઘેર માટે, હા એ હતો આખું can.
ઘાઘરાની કેનવાસ, can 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 can. આ બધી ઇયરિંગ્સ અમે તો ભલે ને કેટલું બી લઈએ, જોવા તો બધે જ ઊભું રહેવાનું.
પછી ઇયરિંગ્સ તો બધા આવે છે, પણ સારું હતું જે બી. આની પ્રાઇસ બહુ સારી હતી, સો સો રૂપિયાની છે.
હા હા, મસ્ત હતું.
લો ગાર્ડનમાં આ જ તમને બસોથી ચાલુ કરે.
અને ટીંકા ટીકા, હા, આ અઢારસોની જ છે હો ચણિયા ચોળી, આખો સેટ અઢારસોનો.
આ જો આ અંકલ આખો સેટ બ્લાઉઝ અને અને બંને કોમ્બિનેશન બહુ મસ્ત લાગી રહ્યું છે.
હા, અને એની બાજુવાળું સત્તરસોનું અને એની બાજુવાળું અઢારસોનું.
હા, બહુ મસ્ત હતું. વ્હાઈટ જોઈને જ ગમી જાય છે.
વ્હાઈટ બગલું છે.
અઢારસોનો તો કોઈ સેટ હતો જ નહીં લો ગાર્ડનમાં, ખબર છે અહીંયા.
શરૂઆત જ ત્યાં બાવીસો પચીસો થી થાય.
એ જ તો. આ જો આ જલિયાન જ છે, જે પેલા કુર્તા જોયા હતા ને આપણે ત્રણ, એ જ.
એમની જ આ શોપ છે.
હવે જો આ રીતે બધી શોપ હતી.
આ બી છે ને અઢારસોનું છે ને ઉપરના જે ઘાઘરા છે ને, ખાલી જે ઘાઘરા એ સત્તરસોના છે અને આ વાળા જે છે એ બે હજારના છે.
એટલે બે હજારની ઉપર તો કોઈ પેર હતી જ નહીં, બધું બે હજાર સુધીમાં.
કોઈ પેર હતી જ નહીં, પણ બહુ સારી પેર છે અહીંયા પાછળ સારું હતું. અને હવે અમે બસ થાકી ગયા એટલે ઘર જઈ રહ્યા.
એ જ. જઈ રહ્યા હતા. કેટલી ભીડ છે તમે એ જુઓ ગાઈસ. પછી પાછો અમને અમદાવાદમાં તો ટ્રાફિક રહેવાનો જ છે.
બસ, તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય ગાઈઝ. સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને લો ગાર્ડન વાળો વિડીયો પણ જોઈ લેજો.
Bye bye guys.